ગુજરાતનું ઘરેણું કહેવાય એવા લોકલાડીલા કલાકાર ગીતાબેન રબારી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે, તો એમને એકવાર જોરદાર એવી તાળીઓથી ખખડાવીને વગાડો ભાઈ. ખરેખર ધન્યવાદ. અને હવે આપણા આંગણે મહેમાન થયા છે તો એમનું આપણે સન્માન, જો કે ભારત વર્ષની દીકરી છે તો એનું સન્માન કુચાવાડાની દીકરીઓ કરે તો બહુ રૂડું લાગે. એટલે હું જે બહેનોનું નામ બોલું એ સ્ટેજની આજુબાજુ આવી જાય સ્ટેજ ઉપર, જેથી કરી એમનું સન્માન કરી આપણો આજનો કાર્યક્રમ આગળ વધારીએ. ખેસ પહેરાવી ગીતાબેન રબારીનું સ્વાગત કરશે ડૉક્ટર માયાબેન જોરાભાઈ દેસાઈ તથા ડૉક્ટર ભગવતીબેન કરમસીભાઈ. તો આ બંને બહેનોને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી ગીતાબેનને ખેસ પહેરાવી એમનું સ્વાગત કરે. ખેસ પહેરાવી બેનનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી લેશે મિત્રો. બીજી પાંચ બહેનોના હું નામ બોલું છું. મૌલિકાબેન રાકેશભાઈ જોશી તથા મીનાક્ષીબેન પાર્થભાઈ જોશી. આ બહેનો બંને બહેનો, માનસીબેન હર્ષદભાઈ એ પણ આવી જાય, ફૂલહારથી ગીતાબેન રબારીનું સ્વાગત કરશે. એના પછી રમીલાબેન ગોવાભાઈ દેસાઈ, કિરણબેન રાવતાભાઈ પટેલ, વિનાબેન જીવણજી ઠાકોર, આ ત્રણેય બહેનો આવી જાય, જે સાલ ઉડાડી આપણા લોકલાડીલા કલાકાર ગીતાબેન રબારીનું હાર્દિક હાર્દિક સ્વાગત અને સન્માન કરશે. તાળીઓના ગડગડાટ ચાલુ રાખજો મિત્રો. ગુજરાતનું અનમોલ ઘરેણું કહેવાય એવા કલાકાર આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે. હવે કોઈ બાકી છે? બાકી નથી ને? હવે આવી જાય.
એક પૃથ્વીભાઈ ગીતાબેનને હસબન્ડ છે, ગોભાઈ સ્વાગત કરે છે, એટલું પછી લખી દે. પૃથ્વીભાઈ એમના હસબન્ડ છે ગીતાબેનના. આ 50 ચીડ કરાવો, પડવા દો, આરામથી પડવા દો.
સ્ટેજ ઉપર તો આયા ને?
આ કહેવાય આવી ગયા છે.
ગીતાબેન રબારીની સાથે એમના પતિ પૃથ્વીભાઈ દેસાઈ પણ સાથે છે, તો એમને સ્ટેજ પર આવવા વિનંતી. અને ડીસાના પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ તેમજ એપીએમસી ડીસા માર્કેટના ચેરમેનશ્રીને વિનંતી કરું કે ખેસ સાલ ઓઢાડી એમનું સ્વાગત કરે. પૃથ્વીભાઈ દેસાઈ, એમને પણ તાળીઓના ગડગડાટથી વધાવજો મિત્રો, કારણ કે जिस चमन में माली नहीं वो चमन किस काम का, और जिस सत्संग में ताली नहीं वो सत्संग किस काम का। તો એકવાર ફરીથી જોરદાર તાળીના ગડગડાટ કરો મિત્રો.